હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે ચમારને બોલે. વાંકાનેરના દરબારમાં આજ રંગ રંગની છોડો ઉડે છે. ગઢમાં માણસો તો શું, પણ કૂતરા મીંદડાએ ગુલતાનમાં ડોલે છે. ઓરડામાં વડારણોના ગીતો ગાજે છે અને દોઢીમાં શરણાઈઓ પ્રભાતિયાના સૂર છોડીને વરરાજાને મીઠી નીંદરમાંથી જગાડે છે. દરબારના કુંવર પરણે છે. વાંકાનેરની વસ્તીને ઘેર સોનાનો સૂરજ ઉગ્યો. આખું ગામ જ્યારે હરખમાં ગરકાવ હતું ત્યારે એક માનવીના હૈયામાંથી અફસોસના નિસાસા નીકળી રહ્યા છે. આખી રાત એણે પથારીમાં આડોટી આડોટીને વિતાવી છે, મટકું એ નથી માર્યું. જાગીને મનમાં વિચારે છે કે ડેલીએ જરાક કોઈ ઘોડા કે ગાડાનો સંચાર થાય ત્યાં તો આશાભરી ઉઠી ઉઠીને એણે ડેલીમાં નજર કર્યા કરી છે. પણ અત્યાર સુધી એ જેની વાટ જોતી હતી તે મહેમાનના ક્યાંય વાવડ નથી. એ શોકાતુર માનવી બીજું કોઈ નહીં પણ વરરાજાની ખુદ જનેતા છે. જેનું પેટ પરણતું હોય એને અંતરના વળી હરખ કેવા? એને તો કંઈક કંઈક રીસામણા ને મનાવણા કરાવવાના હોય, સંભારી સંભારી સહુ સગાવાલાને લગ્નમાં સોંડાડવાના હોય. એ બધું હોય પણ વાંકાનેરના રાજકુંવરની માતાના હૈયે તો બીજી વધુ અણીદાર બરછી ખટકતી હતી. રાજાજી આવી આવીને એને મેણા મારતા હતા કે કાં કહેતા હતા ને કે કુંવરના મામા મોટું મોટું મોસાળું કરવા આવશે, કાં ગાંફથી પહેરામણીનું ગાડું આવી પહોંચ્યું ને? તમારા પિયરિયાએ તો તમારા બધાય કોડ પૂરા કર્યા હશે ને શું? ઉજળું મોં રાખીને રાણી મરકતે હોઠે ઉત્તર દેતા, હા હા, જોજો તો ખરા દરબાર, હવે ઘડી બે ઘડીમાં મારા પિયરિયાના ઘોડાની હણહણાટી સંભળાવું છું. આવ્યા વિના એ રહે જ નહીં. પહેરામણીનું ચોઘડિયું બેસવા આવ્યું. ગોખમાં ડોકાઈને રાણી નજર કરે છે કે ગાંફને માર્ગે ક્યાંય ખેપટ ઉડે છે, ક્યાંય ઘોડાના ડાબા ગાજે છે. પણ એમ તો કંઈ કંઈ વાર તણાઈ તણાઈને રજપૂતાણીની આંખો આંસુડે ભીંજાતી હતી. એવામાં ઓચિંતો માર્ગ પરથી અવાજ આવ્યો, બા જય શ્રી કૃષ્ણ. સાંભળીને રાણીએ નીચે નજર કરી, ગાંફના ચમારને ભાળ્યો. કેમ જાણે પોતાના માનો જાયો ભાઈ આવીને ઊભો હોય એવા હરખથી પિયરના એક ચમારને દેખીને એના અંતરમાં ઉપજવા લાગ્યો, કેમ કે એને મન તો આજ આખું મહિયર મરી ગયું લાગતું હતું. એ બોલ્યો, ઓહો હો, જય શ્રી કૃષ્ણ, તું અહીં ક્યાંથી આવ્યો ભાઈ? બા, હું તો ચામડા વેચવા આવ્યો છું. મનમાં થયું કે લાવને બાનું મોઢું તો જોતો જાઉં, પણ ગઢમાં તો આજ લીલો માંડવો રોપાતો હોય.
ભામણ બામણ ઊભા હોય એટલે સી રીતે જવાય? પછી સૂઝ્યું, ગોખેથી ટહુકા કરતો જાઉં. હે ભાઈ, ગાંફના કાંઈ વાવડ છે? ના બા. કેમ પૂછ્યું? વિવાહે કોઈ નથી આવ્યું? રાણી જવાબ ન વાળી શક્યા. હૈયું ભરાઈ આવ્યું. ટપ ટપ આંખોમાંથી પાણી પડવા લાગ્યા. ચમાર કહે, અરે બાપ બાપ, ખમ્મા ખમ્મા, તમને કાં કોચવાવ છો? ભાઈ, અટાણે કુંવરને પેરામણીનો વખત છે, પણ ગાંફનું કોઈ નથી આવ્યું. એક કોરીએ મામેરાની નથી મોકલી અને મારે માથે મેણાના મેં વરસે છે. મારા પિયરમાં તો શું બધા મરી ખૂટ્યા છે કે શું? કોઈ નથી આવ્યું? ચમારે અજાયબ બનીને પૂછ્યું. ના બાપ, તારા વિના કોઈ નહીં. ચમારના અંતરમાં એ વેણ અમૃતની ધાર જેવું બનીને રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં? હા, મારા વિના કોઈ નહીં. હું ગાંફનો છું ને ગાંફની આબરૂના કાંકરા થાય એ ટાણે હું મારો ધર્મ ન સંભાળું? આ બેનડીના આંસુડા મારાથી શું દીઠા જાય? એ બોલી ઉઠ્યો, બા, તું રો તો તને મારા છોકરાના સોગન છે. હમણાં જોજે, ગાંફની આબરૂને હું જાતી રોકું છું કે નહીં? અરે રે ભાઈ, તું શું કરી શકીશ? શું કરીશ? બા, બાપુને હું ઓળખું છું. આજ એની કોણ જાણે કેમ ભૂલ થઈ ગઈ હોય, પણ હું એને ઓળખું છું. હવે તું હરમત રાખજે હોમાં. શું કરવું તે મને સૂઝી ગયું છે. એમ કહીને ચમાર ચાલ્યો. દરબારગઢની ડેલીએ જઈને દરબારને ખબર મોકલ્યા, ગામથી ખેપિયો આવ્યો છે અને દરબારને કહો ઝટ મોઢે થાવું છે. દરબાર બહાર આવ્યા. તેમણે ચમારને ન દેખ્યો, મસ્કરીના વેણ કાઢ્યા. કાં ભાઈ, મામેરું લઈને આવ્યો છો કે શું? હા અન્નદાતા, આવ્યો છું તો મામેરું લઈને જ. એમ? ઓહોહો, કેમ તમને એકલાને મોકલવા પડ્યા? ગાંફના રજપૂત ગરાસિયા શું દલ્લીને માથે હલ્લો કરવા ગયેલા છે? અરે દાદા, ગાંફના ધણીને તો પોતાની તમામ વસ્તી પોતાના કુટુંબ જેવી જ છે. આજ મારા બાપુ પૈંડે આવતા હતા, પણ ત્યાં એક મરણ થઈ ગયું હોવાથી નીકળાય તેવું નથી, એટલે મને દોડાવ્યો છે. ત્યારે તો મામેરાના ગાડા હેડીએ વાહે હાલી આવતી હશે ને? દરબાર બોલ્યો. એમ હોય બાપા, ગાંફના ભાણેજના મોસાળા કઈ ગાડાની હેડિયુંમાં સમાય? ત્યારે એ અમારું ખસ્તા ગામ કુંવરને પેરામણીમાં દીધું છે. દરબારે મોંમાં આંગળી નાખી. એને થયું કે આ માણસની ડાગડી ખસી ગઈ હશે. એણે પૂછ્યું, કંઈ કાગળ દીધો છે? ના દાદા. કાગળ વળી શું દેવો તો? ગાંફના ધણીને એમ ખબર નહીં હોય કે જીવતા જાગતા માનવીથીએ કાગળની કટકીની આઈ વધુ ગણતરી હશે. ચમારના તોછડા વેણની અંદર વાંકાનેરના રાજાએ કંઈક સચ્ચાઈ ભરેલી ભાળી.
આખા ગઢમાં વાત પ્રસરી ગઈ કે ગાંફનો એક ઢોર ચીરનારો આવીને ખસ્તા ગામની પહેરામણી સંભળાવી ગયો. રાણીને માથે મેણાના ઘા પડતા હતા તે થંભી ગયા. બીજી બાજુએ ચમારે ગાંફનો કેડો પકડ્યો. એને બીક હતી કે જો કદાચ વાંકાનેરનો અસવાળ છૂટીને ગાંફ જઈ ખબર કાઢશે તો ગાંફનું ને મારું નાક કપાશે. એટલે મુઠ્ઠીઓ વાળીને એ તો દોડવા માંડ્યો. ગાંફ પહોંચીને ગઢમાં ગયો અને જઈને દરબારને મોઢા મેઢ વેણ ચોંટાડ્યા. ફટ્ય છે તમને દરબાર, લાજતા નથી? ઓલી બેનડી બિચારી વાંકાનેરને ગોખે બેઠી બેઠી પાણીડા પાડે છે. એને ધરતીમાં સમાવા જેવી વેળા આવી પહોંચી છે અને તમે અહીં બેઠા રહ્યા છો. બાપુ, ગાંફને ગાળ બેસે એની ખેવના ન રહી તમને? પણ છે શું મૂર્ખા? દરબાર આ મીઠી અમૃત જેવી ગાળો સાંભળીને હસતા હસતા બોલ્યા, હોય શું બીજું, ભાણેજ પરણે છે ને મામા મોસાળા લઈને અબઘડી આવશે એવી વાટ જોવાય છે. અરરરર, એ તો સાંભળ્યું જ નહીં. ગજબ થયો. હવે કેમ કરવું? હવે શું કરવાનું હતું? ઈ તો પતી ગયું બધું. હવે તો મારે જીવવું કે જીભ કરડીને મરવું એ જ વાત બાકી રહી ગઈ છે. કાં એલા, તારે તે શું ફટકી ગયું છે? હા બાપુ, ફટકી ગયું તું એટલે તમારા થકી મામેરામાં ખસ્તા ગામ દઈને આવ્યો છું. શી વાત કરસ? તું આપણું ખસ્તા ગામ દઈ આવ્યો? હા હા, હવે તમારે જે કરવું હોય તે કહી નાખો એટલે મને મારો માર્ગ સૂઝે. દરબારનું હૈયું ભરાઈ આવ્યું. વાહ વાહ મારી વસ્તી, પરદેશમાં એને મારી આબરૂ વહાલી થઈ. ગાફનું બેસણું લાજે એટલા માટે એણે કેટલું જોખમ ખેડ્યું. વાહ, મારી વસ્તીને મારા ઉપર કેટલો વિશ્વાસ છે. ભાઈ, ખસ્તા ગામ તે તારા બોલ ઉપર દીધું છે એ મારે અને મારી 100 પેઢીને કબૂલ મંજૂર છે. આજ તારે મરવાનું હોય કાંઈ? તારા વિના તો મારે મરવું પડત. ચમારને દરબારે પાઘડી બંધાવી અને ડેલીએ ભાણેજના લગ્ન ઉજવવાના શરૂ થયા. ચમારવાડે પણ મર્દો ને ઓરતો પોરસમાં આવી જઈ વાતો કરવા લાગ્યા. વાત શી છે? આપણા ભાણુભા પરણે એના મોસાળા આપણે ના કરીએ તો કોણ કરે? ધણી ભૂલ્યો પણ આપણાથી થોડું ભૂલાય. વાંકાનેરના અસવારે આવીને ખબર કાઢ્યા. ગાંફના ધણીએ જવાબ મોકલ્યો, એમાં પૂછવા જેવું શું લાગ્યું? ગાંફની વસ્તીને તો મેં કોરે કાગળે સહી કરી આપી છે. વરની માતા હવે દાયજ કાઢી કાઢીને વાંકાનેરના દરબારગઢમાં લગ્નગીત ગજવી રહ્યા છે. આજે એ ખસ્તા ગામ તો છેક ભાલમાં ગાંફ રાજ્યની પડખે જ છે. આજુબાજુ ગાંફની જ સીમ છે અને વાંકાનેર તો ત્યાંથી 50 ગાંવ દૂર હશે, છતાં અત્યારે એ ગામ વાંકાનેરને તાબે છે. આજુબાજુ બીજે ક્યાંય એક તસુ જમીન પણ વાંકાનેરની નથી. જો તમે આવી જ સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe.